બોટાદ એપીએમસી માં કપાસી નવી સીઝનનો પ્રારંભ થઈ ચૂક્યો છે પંદરસો રૂપિયા થી 2100 રૂપિયાના ભાવમાં વેચાયો કપાસ સારી આવક અને સારા ભાવ રહેવાની વેપારી તેમજ જીન એસોસિએશનના તેમજ યાર્ડના ચેરમેન દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે બોટત શહેરમાં આવેલ માર્કેટિંગ યાર્ડમાં આજરોજ ગણપતિ મહોત્સવની ઉજવણી અંતર્ગત ગણપતિ દાદાના સાનિધ્યની સાથે સીઝનનો નવા કપાસી શરૂઆત બોટાદ માર્કેટિંગ યાર્ડમાં થઈ છે ત્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આ વર્ષની સિઝનના પ્રથમ કપાસમાં ખેડૂતોને પંદરસો રૂપિયાથી લઈ રૂપિયા એકવીસો સુધીના ભાવ હરાજી દરમિયાન મળે અને ખેડૂતો દ્વારા તેમને મળેલા ભાવ પોષણક્ષમ ભાવ અંતર્ગતની વાતની સાથે ખેડૂતોએ ખુશી વ્યક્ત કરેલ હતી બોટાદ માર્કેટિંગ યાર્ડ સૌરાષ્ટ્રનું સૌથી મોટું કોટન યાર્ડ માણવામાં આવે છે કારણ કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સિઝન દરમિયાન રોજ એંશી હજારથી લઈને રૂપિયા એક લાખ મળ સુધીની આવક જોવા મળે છે ત્યારે બોટાદ કોટન યાર્ડમાં માત્ર બોટાદ જિલ્લો જ નહીં પણ આસપાસના જિલ્લાની જો વાત કરીએ તો રાજકોટ સુરેન્દ્રનગર અમદાવાદ ભાવનગર અને અમરેલી જિલ્લાના તાલુકામાંથી પણ અહીંયા બોટાદ ખેડૂતો કપાસ લઈને અને વેચવા આવે છે કારણ કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવનાર ખેડૂતોની કોઈ પણ જણસ હોય તેમાં ખેડૂતોને પોતાની જણસ વેચ્યા બાદ તે જ દિવસે પેમેન્ટ મળી જતું હોય છે જેના કારણે આસપાસના વિસ્તારમાંથી પણ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ખેડૂતો આવતા હોય છે ત્યારે આ વર્ષની સિઝનની શરૂઆતની સાથેનો કપાસ પંદરસોથી એકવીસોના ભાવમાં વેચાણનો છે ત્યારે બોટાદ જીન એસોસિએશન બોટાદ માર્કેટિંગ યાર્ડના કમિશન એજન્ટ દ્વારા પણ જણાવવામાં આવેલ કે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે આવકમાં પણ ખૂબ જ વધારો થશે અને ખેડૂતોને ખૂબ જ સારા ભાવ પણ મળશે તેમજ બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહર માતરિયા દ્વારા આજરોજ કપાસી સિઝનના શુભારંભ અંતર્ગત ખુશી વ્યક્ત કરી અને જણાવેલ કે અન્ય જિલ્લાઓની સરખામણીમાં બોટાદ જિલ્લામાં જરૂરિયાત મુજબ સારો વરસાદ પડતા પાકમાં પણ કોઈપણ જાતનો રોગ ન હોવાના કારણે ખૂબ જ સારું ઉત્પાદન જોવા મળ્યું છે અને આશા છે કે ખેડૂતોને ખૂબ જ સારો ભાવ પણ મળશે અને આગામી દિવસોમાં સરકાર દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી પણ શરૂ થશે

બોટાદ એરિયામાં સારું એવું છે અને આવક પણ સારી એવી રહેશે ખેડૂતોને એમાં નુકસાન નથી પડતું કારણ કે એમએસપી ગવર્મેન્ટ અત્યારથી ખરીદી ચાલુ છે પંદર ઓક્ટોબર થી ખરીદી ચાલુ કરે છે એટલે ખેડૂતોને કઈ અસર નહીં પડે જે અસર પડવાની છે એ જીનિંગ મિત્રોને પડવાની છે મારું નામ રામકુભાઈ રાદલ એપીએમસી ઇન્સ્પેક્ટર ફરજ બજાવી રહ્યો છું સીઝન ના શરૂઆત ની આજે પેલો દિવસ હતો મેલડી કૃપા ટ્રેડિંગ કરીને કંપની હતી એમાં પેલા દિવસ શરૂઆતમાં બે ફૂટકા આવ્યા હતા ખામડાના ખેડૂત હતા એકવીસો રૂપિયા નો ભાવ આવ્યો ખેડૂતમાં પણ ખુશીનો માહોલ છે વેપારીમાં પણ ખુશીનો માહોલ છે પેલા દિવસે પંદર થી વીસ ફૂટકા શરૂઆત થઈ ગઈ છે અને આ વર્ષ સારું રહેશે એ બધાની અપેક્ષા અને સારું છે ભાવ પણ સારા રહેશે એ આશા છે

એકવીસો ને એક રૂપિયાના ભાવથી એટલે કે વીસ કિલોના ભાવ એકવીસો ને એકથી પ્રથમ ગાર્સની રજી થયેલ છે આગામી દિવસોમાં બોટાદ જિલ્લો કોટન ઝોન હોવાને કારણે સમગ્ર રાજ્યમાં બીજા ત્રીજા નંબરે કપાસની આવક થાય છે ગત વર્ષે ગુજરાતની અંદર બોટાદ માર્કેટિંગ યાર્ડનો દસમો નંબર હતો બારસો ત્રેવીસ લાખ જેવી સીએસપીની માતભર આવક થઈ હતી આગામી દિવસોમાં બોટાદ જિલ્લાની અંદર સારો એવો વરસાદ અને નહીં નુકસાન એવી પ્રકારનો વરસાદ થયેલ છે કઠોળ મગફળી જેવી બધી જ ઝણસીઓ આ બોટાદ માર્કેટિંગ યાર્ડ ની અંદર આવે છે અને આગામી દિવસોમાં બોટાદ માર્કેટિંગ યાર્ડ ની અંદર આજુબાજુના સુરેન્દ્રનગરના બે ત્રણ તાલુકા અમદાવાદના બે ત્રણ તાલુકા રાજકોટના બે ત્રણ તાલુકા અને સમગ્ર બોટાદ જિલ્લાનો જયારે કપાસ આવી રહ્યો છે ત્યારે ગત વર્ષે રોજની સિઝનની અંદર એક લાખ મણ કપાસની આવક થતી હતી બોટાદ માર્કેટિંગ યાર્ડ સમગ્ર ગુજરાતમાં એવું માર્કેટિંગ યાર્ડ છે કે જ્યાં રોજે કપાસ વેચાય અને સાંજે બધા જ ખેડૂતોને પૈસા મળી જાય અંદાજીત એક કરોડ જેવી રકમની જળસીની બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર આવક થાય છે અને સાંજે બધા જ ખેડૂતોને રોકડા પૈસા મળી જાય ત્યારે આગામી દિવસોમાં સારામાં સારી બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસની અને મગફળીની આવક થશે